વલસાડના નંદાવલા નેશનલ હાઈવે પર કેમિકલ ભરેલ ટેન્કર પલટી મારતા અકસ્માત સર્જાયો. સમગ્ર હાઈવે પર કેમિકલ ફરી વળ્યું. વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ નજીક આવેલા નંદાવલા નેશનલ હાઈવે પર મોટી સરોણ ગામ નજીક બનેલી અકસ્માતની ઘટનામાં એક કેમિકલ ભરેલ કન્ટેનર નંબર NL 02 AA 0799નો ચાલક કન્ટેનર લઈ મુંબઈથી સુરત તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન ગુંદલાવ ઓવરબ્રિજ ક્રોસ કર્યા બાદ મોટી સરોણ ગામ નજીક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કન્ટેનર ભારી માત્રામાં કેમિકલ હોવાના કારણે ડિવાઈડર સાથે અથડાયા બાદ પલટી માર્યું હતું. જો કે કન્ટેનર પલટી મારતાની સાથે જ કન્ટેનર અને કેબિન છૂટું પડી ગયું હતું. કન્ટેનરમાંથી કેમિકલ નેશનલ હાઈવે પર ફરી વળ્યું હતું. જો કે આ સમગ્ર અકસ્માતની ઘટના બનતા આસપાસના લોકો અને રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસ તથા 108 એમ્બ્યુલન્સની ટીમને કરી હતી. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને કન્ટેનરની કેબિનમાં ફસાયેલા ચાલકને હેમખેમ પ્રકારે બહાર કાઢી સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. ત્યારબાદ વલસાડ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવતા તેણે તાત્કાલિક સ્થિતિનું નિરીક્ષણ કરી નજીકથી ત્રણ જેટલી હાઇડ્રા ક્રેન બોલાવી અને ઘટનાની જાણ વલસાડ ફાયર વિભાગની ટીમને કરી હતી. જો કે ગણતરીના સમયમાં જ વલસાડ ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવતા તેમની હાજરીમાં ત્રણ હાઇડ્રા ક્રેનની મદદથી કન્ટેનર તથા તેની બોડીને નેશનલ હાઈવે પરથી સાઈડે હટાવવાની કામગીરી શરૂ કરી હતી અને ત્યારબાદ ફાયરની ટીમ દ્વારા રસ્તા ઉપર પાણીનો મારો ચલાવી કેમિકલને સાઈડે કરાવી રૂરલ પોલીસની ટીમ દ્વારા વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.